કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ છેવાડાના લોકો સુધી પહોંચે અને લોકો આ યોજનાઓની જાણકાર બને તે માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અન્વયે પાટણ તાલુકાના સંખારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થવાથી ગામ રથમય બન્યું હતું. ગ્રામજનો દ્વારા આનંદ ઉત્સાહ સાથે રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પોતાને મળેલ યોજનાઓના લાભ વિશે પ્રતિભાવ રજૂ કર્યા હતા. આ સાથે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ તેમજ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને કીટ સહિત વિવિધ યોજનાઓની સહાય વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના ગ્રામજનો, વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત શાળાના વિદ્યાર્થીઓએ ભારતને બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવા અંગેના શપથ લીધા હતા. કાર્યક્રમ દરમિયાન બાળકોએ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડે તેવા સંદેશો આપતું ધરતી કહે પુકાર કે નાટક રજૂ કર્યું હતું. પાટણ તાલુકાના સંખારી ગામ વિકસિત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, પાટણ તાલુકા પંચાયતના પ્રમુખ લલીબેન દેસાઈ, કિસાન મોરચાના જિલ્લા મહામંત્રી સંજયભાઈ પટેલ, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા સોહનભાઈ પટેલ, પાટણ તાલુકા બક્ષીપંચ મોરચાના મહામંત્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, તાલુકા યુવા ભાજપ મંત્રી પ્રવીણસિંહ રાઠોડ, અનુસૂચિત જાતિ નિયામક પીડી સરવૈયા, તાલુકા ખેતીવાડી અધિકારી વિસ્તરણ અધિકારી કેપી શ્રીમાળી, નોડલ અધિકારી દિનેશભાઈ પ્રજાપતિ, શાળાના આચાર્ય વિઠ્ઠલભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઈદુભાઈ સૈયદ દ્વારા કરવામાં આવ્યું હતું.